લાય, તને ફેરવી દો, તારે વધારે જરૂર, તું રિયાનું કામ બહુ કરે છે ને.
હા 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 ભાઈ એવું કહેશે કે હું કશું કામ નહીં કરતો. હવે આનાથી વિશેષ તો કંઈ છે જ નહીં કહેવા જેવું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. હજુ થોડો અવાજ એવો જ છે, થોડું કાલ કરતાં વધારે તબિયત થોડી બગડી છે, એટલે હવે શરદીને એવું થયું. એટલે હવે અત્યારે ગરમ ગરમ ચા પીશું અને મમ્મીએ જમવાનું એ ચાલુ કરી દીધું બનાવવાનું. શું બનાવવાનું?
આજે જીરા રાઈસ, દાળ ફ્રાય.
કરતું નહીં બનાવવાનું.
નહીં બને.
અને હું ઉઠીને તરત ગયો તો દહીં લેવા માટે. એ આવું કંઈક બનાવ્યું, સૂજીના લોટ જેવું લાગે નહીં. દહીંમાં કંઈક આરું નાખ્યું, ડ્રાય પ્રોટીન પેક.
માથામાં લગાવ.
માથામાં લગાવવા માટે કંઈક. તે દહીં નહોતું, દહીં લેવા ગયો. 10 કલાક સુધી એને દહીંમાં પલાળવું પડે ત્યારે એને નખાય એવું હોય. એટલે સવારમાં ઉઠીને પહેલાં એ વસ્તુ લેવા જવી પડે. એ નહીં ધોઈને પછી તૈયાર થઈને પછી ચા પીવું અત્યારે. જેમ બે જેમ બે. હા, શું થાય છે? ઊંઘ આવે? હા, નહીં ઊંઘ્યા રાત્રે? આમ ઉપર જઈને બોલો, જેમ બે. અત્યારે હું આવ્યો છું ઓફિસ. ઓફિસે આજે તો કોઈ દેખાતું નથી. 10-15 મિનિટથી સુરતની સામે બેઠો છું અત્યારે, કેમ કે તબિયત થોડી નહીં સારી અને થોડું કહેવાય ને કે વિટામિન ડી લઈ લઈએ અત્યારે. હા, જો અહીંયાથી આવે સીધો અહીંયા. અત્યારે સવાર ઉઠીને તો ઘરે જઈએ, ઘરેથી ઓફિસ, ઓફિસથી ઘરે, અને રાત્રે બહાર નીકળીએ. સવાર તો ભાઈ સુરતની સામું તો ક્યાં બહાર જવાનું થાય નહીં, તો અત્યારે થોડીક વાર લઈ લઈએ. ઘરે આવી ગયો છું હા. અને જમવામાં છે રાઈસ, રોટી અને દાળ. આ મેરી ચા.
અડે નહીં તો સારું છે.
નહીં અડે, જા દે પાછળ જો. હા, આગળ લે આવો. અત્યારે હું ને શું બંને આ છે આલ્ફા વન મોલમાં. થોડું ઘણું શૂટને એક્સચેન્જ કરાવવાનું છે, કવર ને બધું, તો એના માટે આ છે.
અને વસ્તુ બી લેવાની થોડીક જોઈએ, કંઈક સારું મળે તો.
હા, અને મને જો બ્લેઝર મળી જશે તો એથી લઈ લઈશું.
કવરો બધા આપશે, આ હેડફોન આપે. આ કવર આપવાનું છે તો એમાં જે પેન છે ચેક કરે, ફોલ્ડ 6 ને ફોલ્ડ 7માં ચેક કરે.
નહીં ચાલતી.
ના જ ચાલે ને. જોઈએ બધી સેકન્ડ હેન્ડ બધી વસ્તુ. આ ગિમ્બલ 5,000નું અને ઓરિજિનલમાં કેટલા મળે યાર? તો 14-15 હજારનું.
14-15 હજાર.
હા, અને આ બધી સીડીઓ PS5માં રમવાની ને બધી. શું જોવે, શું લેવું?
કશું નહીં લેવું, ખાલી જોઈએ.
એક આ વસ્તુ જોરદાર છે, વાઇબ્રેટર.
લાય તને ફેરવ્યું તો તારે વધારે જરૂર, તું રિયાનું કામ બહુ કરે છે ને.
હા હા હા,
રિયા જોઈને ખુશ થઈ જશે.
ડાઈ, બસ બસ બસ.
તમે જ શીખવાડ્યું છે.
આ હા, મૂકી દે, મૂકી દે.
ચલો.
વસ્તુ બધી આપી દીધી છે. કલાક જેવો ટાઈમ કે છે, અત્યાર સુધી કલાક સુધી ફરીએ. અત્યારે ડીકેટલોનમાં જઈને આયા, હવે જઈશું. સોફ્ટી ખાવી છે?
નહીં ખાવ્યો તમારે સોફ્ટ તમારા જોડે.
સોફ્ટી ખાઈએ.
ના ના, બીજું કંઈક કરીએ.
શું
કંઈક મળે નવું સારું ટ્રાય કરી.
યાર, તો ભાઈ ખાઈને ભાઈ કંઈક શોપિંગ કરશું. હજુ લિવાઇસમાં જવું છે, જોઈએ હવે ફરીએ થોડું ઘણું.
લિવાઇસ કરવું. મીડિયમ કીધું.
હા, ચાલુ કરી દીધું. ના પાડતો તો હમણાં.
ચાલુ તો કરી દેવાનું, જમવામાં થોડી રાહ જોવાની. Yes sir.
Finally shopping બધી ડન છે. હવે જઈએ છે ઘરે. ઘરે આવી ગયો છું. મારા ફેવરેટ પૌવા બને છે. શું વાત છે! આ તો ટ્રસ્ટી લીધી બનાવવાની. તું શું કરું છું?
હું દરરોજ
આ તો જા બા. આહા, બનાવો બનાવો. આ બધું નાખે, દ્રાક્ષ ના નાખતી.
દેખાય આમાં.
આ તો તું અલગથી નાખી દઉં. હા, શું હે? હા ભાઈ, જો આ મમ્મી દહીણું દરે. હા હા, પૌવા અલગથી નાખીને બતાવે ઉપરથી.
અલા ફરવાનું છે, જો જોઉં જ છું.
સારું હો, સારું. શું કે ભાઈ બન, કેવું ચાલે? ઊંઘીને ઉઠી દેખાઈ આવ્યો.
તો હેરાન ના કરે માણસ.
દાદા બિચારા નહીં હે.
આ જો મારી બીજી ડ્યુટી આવી છે કે હવે તું હલાય. આ જો કશું મરચા કાપવા માટે. ભાઈ એવું કહેશે કે હું કશું કામ નહીં કરતો. એટલે હવે આનાથી વિશેષ તો કંઈ છે જ નહીં કહેવા જેવું.
ના, હું એવું ક્યારે નહીં કહેતી હો કે તું નહીં કર.
હા, એવું કીધેલું જ છે કે હું કશું કરતો નહીં. બધાની ક્રેડિટ હું લઈ જઉં છું. હું આ બધું દેખાતું નહીં.
ના, તું કરું છું, તું તો બહુ ડાયો.
હજુ મમ્મી એક અંગાત બે કામ કરે, એક આ કપડા વારે અને બહાર ઘંટી ચાલુ, એ કામ માર કરવાનું, મારે બે ના કામ કરવાના.
લાય.
આ જો
હવે યકીન રિવ્યુ આપશે કે કેવો બન્યો.
દાદા હશે. હે, કેમ હસવું આવે? ખાવું ચાખો, એને બનાવ્યું.
एक नहीं 10 इंक्वायरी टीमें पर अनु गलत साबित नहीं होगी।
રિવ્યુ તો આપો.
अनु को गलत साबित करने वाले खुद गलत साबित होंगे।
બદામ નહીં ચાલે ને,
ખાલી પૌવા જ આપ.
अक्सर पति
હવે દાદાને લઈ લઈએ. ખો ખો.
એ
એ વાંધો નહીં,
વાંધો નહીં, એ તો હું લઈ લઉં.
ચાલશે. કેવું લાગ્યું?
પેલા આમ જુઓ,
આમ જો, અહીંયા અહીંયા
રિયા રિયા મુને
કેવું લાગ્યું?
સારું સારું.
આમ કરો તો
આમ જો સારું. હા
હમ.
નહીં, આમ આમ આમ
હા, આમ
હા,
હા.
જોઈએ હવે.
Final review.
मुझे माफ कर दीजिए, माफ कर दीजिए।
મીઠું ઓછું લાગે.
બરાબર.
એટલે કઈ ઓછું નહીં. મમ્મી, કેવું હે?
બરાબર.
બરાબર.
કેમ કેમ?
કેવું જ પડે ને ભાઈ, તે બનાવ્યું.
ના,
એવું ના હોય અલ્યા.
તો થોડું વધારે થાય એટલે ખબર પડે.
ના ના, મસ્તી કરું. કમ્પ્લીટ. હા, ના ના, કમ્પ્લીટ બન્યું, કમ્પ્લીટ બન્યું.
વધારે.
મસ્તી કરું છું ને.
એટલે હવે તે બનાવે એટલે મારે હાથ કેવું પડે ને. ના તો
એ આવું ને યાર, ઓનેસ્ટ રિવ્યુ આપ.
રિયા, હારું કહું હે, આ મરચા છે ને થોડા હજુ કડક કરવાના, આ લીલા નહીં રાખવાના.
આવો અને સારું, અને સારું બન્યું. એવું આવી ગયું રિવ્યુ. એ હા, એ વાત બરાબર. હા, આ લીલા છે, કડક કરો ને તો મજા આવે, તીખા ના લાગે.
હવાઈ જાય એમ. હવાઈ ના જાય કેવડો.
પણ તીખા ના લાગે.
તીખા લાગે તો મજા આવે, એટલે મેં ના ચડવા દીધા.
હવે ચાલ,
કાચા નહીં રાખવાના,
એ હાચીમાં
જપ જપ, હવે જપ.
પણ કેવડામાં એકદમ પાડી દેવાના.
બધી વાત ખોટી, ભૂલ થઈને સ્વીકારવાની નહીં. તો કહી દે મેં આવું કર્યું હતું, મને આવું લાગ્યું એટલા માટે બસ.
જાને.
ડાઈ.